જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. તો વધુ એક રેસીપી લઈ અને આજે તમારી સાથે આવી ગઈ છું. તો ચલો આપણે જોઈ લઈએ કે આ રેસીપી આપણે કઈ રીતે રેડી કરવાની છે. અને તમે જો આ એકવાર તમારા ઘરમાં બનાવી લેશો ને તો તમારા ઘરમાં બધાની ફેવરિટ બની જશે, એ રીતની આ રેસીપી છે. તો એના માટે અહીંયા મેં પાલક લીધી છે અને પાલકને આપણે સારી રીતે ધોઈ લેવાની છે અને ક્વોન્ટિટી તમે વધારે ઓછી તમે કરી શકો છો. અહીંયા મેં મોટી એક પૂળી જે પાલકની આવે ને એ લીધી છે, એટલે વજનમાં એ આશરે અઢીસો ગ્રામ જેવી પાલક છે. તો આપણે આ રીતે પાણીને સાઈડમાં ગરમ કરવા રાખી દીધું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં નમક નાખવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેવી ખાંડ લીધી છે, તો ખાંડ એડ કરશું. અને આ પ્રોસેસ કરવાથી તમારી પાલકનો કલર જે છે એ એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે અને ઉલટાનો વધારે નીખરી અને આવશે. તો આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે, કેમ કે ડાયરેક્ટ આપણે કાચી પાલકની પ્યુરી એડ નથી કરવાની. પહેલાં પાલકની પ્યુરી બનાવવા માટે આ રીતની પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, તો જ તે તમારી વાનગી કે જે રેસીપી છે ને એ ખૂબ સરસ બની અને રેડી થશે. તો આ પ્રોસેસને તમારે સ્કીપ નથી કરવાની, આને તમારે ફોલો કરવાની છે. અને આ રીતે પહેલાં પાલકને બાફી લેવાની છે. તો આ રીતે સારી રીતે બધી રીતે મિક્સ કરી અને પાલકને બે મિનિટ માટે રહેવા દેવાની છે. આપણે જ્યારે પાલક નાખીને ત્યારે ગેસ બંધ કરી દીધો હતો અને ગરમ પાણીમાં બે મિનિટ માટે પાલકને આ રીતે રહેવા દીધી છે. ત્યારબાદ બધી પાલક કાઢી અને બીજી એક સાઈડમાં બાઉલમાં આપણે એકદમ ઠંડુ પાણી જે હોય એ લેવાનું છે, અથવા તમે બરફવાળું પાણી પણ લઈ શકો છો. અહીંયા મારું પાણી એકદમ ઠંડુ છે એટલે હું પાણી લઉં છું. જો તમારે ઓછું ઠંડુ પાણી હોય તો તમે બરફ અને ઠંડુ પાણી બંને મિક્સ પણ લઈ શકો છો. તો જે આપણે પાલકને બાફી અને રેડી કરી હતી એ પાલક હવે આ ઠંડા પાણીમાં એડ કરી દેશું, જેથી કરીને એની બધી જે બાફવાની પ્રોસેસ છે એ અટકી જાય. તો આ રીતે આપણે ઠંડા પાણીમાં એને બે મિનિટ માટે રહેવા દેવાની છે. તો અહીંયા સરસ એવી ઠંડી આપણી પાલક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ એનો કલર પણ એવો ને એવો ગ્રીન એટલે કે લીલો જળવાઈ રહ્યો છે. તો આપણે એક મિક્સરનું જાર લેવાનું છે, એમાં આપણે થોડી લસણની કળી લેવાની છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમે લસણ ખાતા હોય તો લેશો તો વધારે સરસ ટેસ્ટ એનો આવશે. તો આ રીતે આપણે બારથી પંદર કળી લસણ લીધી છે. ત્યારબાદ આવી રીતે બાફેલી જે પાલક આપણે રેડી કરી હતી એ બધી પાલક હવે આપણે મિક્સરના જારમાં લઈ લેશું. પછી એની સરસ એવી એક પેસ્ટ બનાવી અને રેડી કરી લેશું. તો હવે એકદમ સ્મૂથ પેસ્ટ એની આપણે અહીંયા રેડી કરી લઈએ.
તો અહીંયા પાલકની પેસ્ટ બની અને રેડી છે, તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે એનો કલર પણ કેટલો સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે અને એવો ને એવો રહ્યો છે. અને પ્લસ પાલકનો જે કાચો સ્વાદ આપણે કોઈ પણ વસ્તુમાં નાખીએ ને તો એનો સ્વાદ પણ કાચો ના લાગે, એટલે આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. અને આ પ્યુરીમાંથી તમે ઘણી બધી વેરાયટી પણ બનાવી શકો છો. તો તમારે આને સ્ટોરેજ કરીને રાખવી હોય તો મને જણાવજો, તો એનો વીડિયો પણ હું બનાવીશ કે પાલકની પ્યુરીને આપણે કઈ રીતે સ્ટોરેજ કરી શકીએ અને એમાંથી બીજી કઈ કઈ રેસીપી આપણે બનાવી શકીએ. તો અહીંયા બીજી એક કડાઈમાં આપણે પાણી ઉકળવા રાખી દીધું છે, તો એમાં આપણે થોડું નમક એડ કરશું. ત્યારબાદ એલચી, લવિંગ અને નાનો એવો તજનો ટુકડો એડ કરશું. અને આ પ્રોસેસ આપણે રાઈસને બાફવા માટે, એટલે કે ભાતને છૂટા છૂટા બાફવા માટેની કરી રહ્યા છીએ. તો અહીંયા મેં એક કલાક અગાઉ બાસમતી ચોખા આવી રીતે સાઈડમાં ધોઈ અને પલાળવા રાખી દીધા હતા. તો એ બાસમતી ચોખાને અહીંયા લઈ લેશું. પછી તમારી પાસે જે પણ ચોખા અવેલેબલ હોય એ લઈ શકો, પણ બાસમતી ચોખામાં તમે આ વાનગી બનાવશો ને તો ખરેખર ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. તો અહીંયા સારી રીતે આપણે હવે એને મિક્સ કરી લેશું. અને આપણે જ્યારે આ રીતે ભાત બાફીએ ને ત્યારે એમાં એલચી, લવિંગ અને તજનો ટુકડો ફરજિયાત નાખવાનો છે, તો તમારા જે આ ભાત છે એકદમ સુગંધી બનશે. તો સારી રીતે અહીંયા મિક્સ કરી લેશું અને એને સારી રીતે વ્યવસ્થિત રીતે એને ચડવા દેશું. તો હજુ આપણા રાઈસ અહીંયા થોડા કાચા લાગી રહ્યા છે, તો હજુ આપણે એને બે મિનિટ માટે થવા દેશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે ભાતને જે ભાત ઓહાવાની આપણી જારી હોય એમાં લઈ લેશું. તો આ રીતે આપણા ભાત એકદમ સરસ રીતે ચડી ગયા છે અને આપણે એનું બધું એક્સ્ટ્રા પાણી કાઢી નાખ્યું છે. તો એક જાડી તળિયાની કડાઈ લીધી છે, એમાં હવે આપણે વઘાર માટે ઘી ગરમ કરવાનું છે. અને આ જે ભાત છે એ બધા ઘીમાં જ બનશે તો જ સારા લાગશે. ઘી કે તેલ બંને મિક્સ કરશો તો સારું નહીં લાગે, એટલે આને તમારે ખાલી ને ખાલી શુદ્ધ ચોખ્ખા ઘીમાં જ બનાવવાના છે. ત્યારબાદ એમાં આપણે કાજુ એડ કરશું અને કાજુને પણ અહીંયા ઘીમાં સારી રીતે સાતળી લઈશું. અને કાજુ પણ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ના નાખવા હોય તો પણ ચાલે, પણ નાખશો તો એનો ખરેખર થોડો વધારે સારો ટેસ્ટ આવશે. તો અહીંયા ફ્રાય થઈ ગયા છે, એને આપણે સાઈડમાં કાઢી લઈએ. ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ જેવું પનીર લીધું છે. તો પનીરના ટુકડા નાના નાના કરી લીધા છે, કેમ કે આપણે એમાં રાઈસમાં ઉપયોગમાં લેવાના છે, તો એના ટુકડા થોડા નાના હશે તો ખાવામાં સારા લાગશે. તો આ રીતે એકદમ નાના નાના ટુકડા કરી અને લીધા છે. અને પનીરની ક્વોન્ટિટી પણ તમે વધારે ઓછી કરી શકો છો. તો આ રીતે આપણે ઘીમાં પનીરને સારી રીતે ફ્રાય કરી લેશું. આપણે એકદમ ક્રિસ્પી નથી કરવાનું, એનું થોડું ઉપરનું જે લેયર છે એ આછું થોડું ગુલાબી રંગનું થઈ જાય એટલે આપણે એને લઈ લેવાનું છે. એને બહુ ફ્રાય પણ નથી કરવાના, કેમ કે રાઈસમાં થોડા સોફ્ટ પનીર હશે તો ખાવામાં મજા આવશે.
આ તો એકલું કાચું પનીર ના લાગે એના માટે આપણે ઘીમાં એને ફ્રાય કરી લેશું, જેથી કરીને એકદમ એની ફ્લેવર ખૂબ સરસ આવી જશે ઘીની. તો આ રીતે ફ્રાય થઈ ગયું છે, તો આપણે પનીરને પણ સાઈડમાં એક બાઉલમાં કાઢી લઈએ. તો ત્યારબાદ એ જ ઘીમાં હવે આપણે બટર એડ કરીશું. જો તમારી પાસે બટર ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ બટર નાખવાથી થોડી એની શાઇનિંગ છે એ વધારે સરસ આવશે અને પ્લસ એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. તો તમારી પાસે બટર અવેલેબલ હોય તો ચોક્કસથી તમે બટરનો ઉપયોગ કરજો. તો અહીંયા ઘી અને બટર બંને સારી રીતે ગરમ થઈ ગયું છે. તો એમાં એકદમ ઝીણી ઝીણી બારીક ચોપ કરેલી આપણે ડુંગળી લેવાની છે. આ રીતે એને મિક્સ કરી લેશું. અને ડુંગળી લીધી ત્યારે મેં તજનો ટુકડો પણ એક નાખેલો છે અને બે લવિંગ નાખેલા છે. એ હું તમને કહેવાનું ભૂલી ગઈ છું, એટલે અત્યારે બતાવી દઉં છું કે એમાં મેં એક તજનો ટુકડો અને બે લવિંગ એડ કર્યા છે. તો આ રીતે સારી રીતે પેસ્ટને આપણે અહીંયા થવા દેશું અને જે ડુંગળી છે એ કચાશવાળી એટલે કે કાચી ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો તમારી આ રાઈસની રેસીપી ખૂબ સરસ બનશે. ત્યારબાદ આ રીતે મેં લસણની પેસ્ટ લીધી છે, તો એને પણ આપણે અહીંયા અડધી ચમચી ઉપર થોડી એડ કરશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અને આ પેસ્ટની રેસીપી પણ જો તમારે શીખવી હોય ને તો મને કોમેન્ટ કરી અને જણાવજો કે આ પેસ્ટ તમે ઘરે બનાવી અને કઈ રીતે રાખી શકો છો. ત્યારબાદ આપણે આદું લીધું છે, તો આદુને આ રીતે એમાં ડાયરેક્ટ છીણી લેશું અને અહીંયા નાનો એવો મેં આદુનો ટુકડો લીધો છે. અને આ કોઈ પણ વસ્તુ તમારે સ્કીપ કરવી હોય ને તો તમે કરી શકો છો. બધી વસ્તુ સ્કીપ કરશો તો એટલો સારો ટેસ્ટ નહીં આવે. બને તો બધું ખાતા હોય તો જરૂરથી તમારે આ બધી વસ્તુ એડ કરવી. ત્યારબાદ આ રીતના મેં બે બોરિયા મરચાં લીધા છે, તો હવે આપણે એને એડ કરી દઈશું અને આ રીતે એનો ઉપરનો જે ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે, જેથી કરી અને તમે જે તેલમાં નાખો તો એ ફૂટે નહીં અને બહાર ના આવે અને એનો જે ગ્રેવી છે, એનો રસો છે એ મરચાંમાં અંદર સુધી ઉતરી જાય અને મરચાંની ફ્લેવર્સ પણ આ ગ્રેવી સાથે સરસ મેચ થઈ જાય. એટલે એનો ઉપરનો જે ડીટીયાનો ભાગ છે એ કાઢી અને એડ કરવાનો છે. ત્યારબાદ અહીંયા મેં બે ટમેટાં મીડિયમ સાઇઝના લીધા છે, એની ગ્રેવી કરી લીધી છે. તો એ બે નંગ ટમેટાં લીધા છે, એને પણ આમાં મિક્સ કરી દઈશું અને સારી રીતે એને ચડવા દઈશું. અને ટમેટાની જે ફ્લેવર છે એ પણ કચાશવાળી ના રહી જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે, એને સારી રીતે ચડવા દેવાના છે. ત્યારબાદ અહીંયા મેં ફ્રોઝન કરેલી મકાઈ લીધી છે, આ રીતની મકાઈ છે. જો તમારી પાસે ફ્રેશ મકાઈ હોય તો તમે એ પણ લઈ શકો છો. તો તમારે પહેલાં એને થોડી બાફી લેવી પડશે, પછીથી તમે એમાં એડ કરી શકશો. પણ મારી પાસે અત્યારે ફ્રોઝન મકાઈ છે એટલે હું ડાયરેક્ટ એનો ઉપયોગ કરું છું. ત્યારબાદ એમાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ થોડું નમક લેશું. તમારા ઘરમાં જે રીતે નમક ખવાતું હોય એ રીતે તમે લઈ શકો છો.
બધી વસ્તુને અહીંયા સારી રીતે હવે મિક્સ કરી લેશું. ઘી અને બટર થોડું છૂટું પડે પછી એમાં આપણે પાલકની પ્યુરી એડ કરવાની છે. તો અહીંયા મેં એક વાટકી જેવી પાલકની પ્યુરી લીધી છે, તો હવે એ એડ કરી દેશું. પણ ખાસ આપણે ડુંગળી અને ટમેટાને પહેલાં પ્રોપર એને ચડવા દેવાના છે, ત્યારબાદ જ આપણે આ પાલકની પ્યુરી એડ કરવાની છે. કેમ કે પાલકની પ્યુરી છે એ આપણે ઓલરેડી બાફી અને લીધી છે, તો એમાં કચાશનો ભાગ નહીં રહે. પણ જે ટમેટું અને ડુંગળી છે એમાં જો કચાશની ભાગ રહી જશે તો રાઈસ ખાવાની એટલી મજા નહીં આવે. એટલે પ્રોપર રીતે ઘી અને જે આપણે બટર નાખ્યું છે એ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. પછી મિક્સરનો જાર ધોઈ અને આ રીતે મેં એક વાટકી જેવું પાણી લીધું છે, એ પાણી પણ હવે આમાં એડ કરી દીધું છે. અને એ પાણી જ્યારે આપણે પાલકની પ્યુરીમાંથી બટર અને ઘી છૂટું પડે પછી જ એડ કરવાનું છે. ત્યારબાદ હળદર પાવડર અડધી ચમચી નાખ્યો છે. ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કર્યું છે. લાલ મરચું પાવડર તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય એ રીતે તમે એડ કરી શકો છો. અહીંયા મેં દોઢ ચમચી જેવું લાલ મરચું પાવડર નાખ્યું છે અને આ બધી વસ્તુને સારી રીતે હવે મિક્સ કરી લેશું અને એનું ઘી અને બટર છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. જુઓ તમે, એનો કલર થોડો તમને બદલાયેલો લાગશે. ત્યારબાદ આપણે આ રાઈસ રેડી કરી અને રાખ્યા હતા એ રાઈસ એડ કરી દઈશું અને એકદમ તમે જુઓ, એકદમ છૂટા છૂટા બની અને રેડી થયા છે. તો તમારા રાઈસ આ રીતના થવા જોઈએ. એકદમ છૂટો રાઈસ હશે ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આ રાઈસને તમે કોઈ પણ નામ આપી શકો છો, જેમ કે તમે આને પાલક પનીર પુલાવ પણ કહી શકો છો અને પાલક કોર્ન પનીર પુલાવ પણ કહી શકો છો. તમને જે નામ સારું લાગે એ નામ તમે આ રેસીપીને આપી શકો છો. અહીંયા સારી રીતે હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. અને તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે મારી રેસીપી નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો અને મને આટલી સપોર્ટ આપો છો અને આગળ વધવાની પ્રેરણા આપો છો, તો તમારા માટે હું આવી નવી નવી રેસીપી અપલોડ કરી શકું છું. તો તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી ખરેખર ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અહીંયા આપણે બિરયાની મસાલો એડ કરવાનો છે. જો તમારી પાસે બિરયાની મસાલો ન હોય તો પુલાવ મસાલો પણ એડ કરી શકો છો અને પુલાવ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો તમારા ઘરમાં જે રેગ્યુલર વાપરતા હોય એ પણ તમે એડ કરી શકો છો. તો ત્યારબાદ આપણે જે તળી અને કાજુ રાખ્યા હતા અને જે પનીર રાખ્યું હતું ઘીમાં ફ્રાય કરેલા એ હવે એડ કરી દેશું અને સારી રીતે હવે એને મિક્સ કરી લેશું. પણ ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે જે આપણે ગરમ મસાલો કોઈ પણ તમે લ્યો છો તો એ આપણે હવે એન્ડમાં જ નાખવાનો છે. જ્યારે આપણી રેસીપી બની જાય ત્યારે જ ઉપરથી એડ કરવાનો છે અને પછી આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે, જેથી કરીને એમાં ખૂબ જ સરસ સુગંધ એની બેસી જાય. તો આ રીતે જુઓ, આપણો પુલાવ કંઈક રેડી થયો છે. તો આને તમે ઈચ્છો એ નામ આપી શકો છો અને એ બાને તમારા બાળકો સ્વીટ કોર્ન ખાઈ લેશે, કાજુ ખાશે, પનીર ખાશે અને પાલક પણ ખાશે. તો આ રીતની આપણી રેસીપી બની અને રેડી થઈ છે.
અને તમે આ રેસીપીને તમારે દહીં જોડે, કેચઅપ જોડે કે મસાલા છાશ જોડે સર્વ કરી શકો છો. અને બાજુમાં શેકેલો પાપડ હોય તો એ રેસીપી ખાવાની તો ખરેખર મજા આવી જાય છે. તો ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો, ટ્રાય કરજો, તમારા ફેવરિટ લિસ્ટમાં આવી જવાની છે. અને એકદમ યુનિક આ રાઈસની રેસીપી છે, તો તમને બધાને પસંદ આવશે. એકવાર તમે બનાવી અને ટ્રાય કરજો, તમારા ઘરમાં તમારા રાઈસના બધા ફેન બની જશે. એટલી સુપર ટેસ્ટી બની અને રેડી થાય છે. અને આ રીતે આપણે ઉપરથી એમાં સર્વિંગ કરી રહ્યા છીએ. એમાં આપણે ઉપર બટર રાખ્યું છે, બોરિયા મરચાં, પનીર અને કાજુ નાખી અને સર્વ કર્યું છે. અને આ સ્પેશિયલ રેસીપી મારી દીકરીની ફેવરિટ છે, એટલે મારા દીકરીને તો અમારા આ રાઈસ બહુ જ ભાવે છે. તો મને એમ થયું કે આજે તમારા બાળકો માટે પણ હું આ રેસીપી શેર કરું, જેથી કરી તમે તમારા બાળકો માટે પણ આ રેસીપી બનાવી શકો અને લંચ બોક્સમાં પણ તમે આ રેસીપી આપી શકો. તો ઉપરથી હવે આપણે એમાં ચીઝ ખમણી દીધું છે, કેમ કે બાળકોને ચીઝ ખૂબ જ પ્રિય હોય છે. તો ચીઝ નાખવાથી બાળકોને દેખાવમાં સારું લાગશે એટલે ટેસ્ટ કરવાની ટ્રાય કરશે અને તમારા બાળકો ટેસ્ટ કરશે એટલે એને આ રાઈસ ખૂબ જ ભાવવાના છે, પસંદ આવવાના છે. તો આ રીતનું થોડુંક આપણે ડેકોરેશન કરીને બાળકોને કે ફેમિલી મેમ્બરને દેશું ને તો એ ટેસ્ટ કરશે, ચાખશે અને એને ખાવાની પણ ઈચ્છા થશે. તો મળશું વધુ એક વીડિયો સાથે, ત્યાં સુધી આ.